જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજની આપણી રેસીપી છે કોળુની શાક છે, જે વધારે પડતું ચોમાસાની સિઝનમાં બહુ જ મળતું હોય છે. અને આ શાક તમે ચરોતરમાં રહેતા હો તો બધાને ખબર હશે કે વધારે પડતું કોળાની સબ્જી હોય છે એ આમલી અને ગોળમાંથી બનતી હોય છે. બહુ જ સરસ થાય છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો તો તમને ખબર પડશે. અને આ શાકનો સ્વાદ એકદમ બટાકા જેવો લાગે છે, બનવામાં વાર નથી લાગતી. જેવી રીતે તમે બટેકાનું શાક રસાવાળું બનાવતા હો છો એ જ રીતે બનાવવાનું છે, પણ ફરક આપણે એટલો રાખીશું કે થોડું આમલી અને ગોળનો ટેસ્ટ આપીશું તો સ્વાદમાં એકદમ ભરપૂર આપણું શાક તૈયાર થઈ ગયું છે. બહુ મસાલા નથી, બહુ તેલ નથી અને શાક આપણું રસાવાળું અહીંયા તૈયાર કરી દીધું છે. અહીંયા તમારે કોઈ ધાણા બી ઉમેરવાની જરૂર નથી, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મારું કોળું લીધેલું છે અહીંયા 300 ગ્રામ જેટલું અને મારે શાક બનાવવાનું છે 100 ગ્રામ જેટલું. તો આ રીતે જુઓ, હું કટ કરી રહી છું, પણ છાલ છે એ થોડી હાર્ડ આવે છે કોળામાં, તો આપણે એને આ રીતે કટ કરી દેવાનું છે. મારે જરૂર જેટલી હતી એટલી મેં અહીંયા કાઢી લીધું છે. હવે હું એના આ રીતે પીસ કરી દેવાના છે અને થોડું છાલ એની નીકાળવાની છે. અંદરનો બિયાવાળો ભાગ દેખાય છે, જે સોફ્ટ અંદર ભાગ છે, એ જે મોટા મોટા બિયા આવતા હોય છે તો એને આ રીતે કાઢી લેવાનો છે. 100 ગ્રામ જેટલું મેં મારા માપ પ્રમાણે અહીંયા લઈ લીધું છે. હવે આપણે અહીંયા એની છાલ કાઢવાની. છાલ છે એ થોડી હાર્ડ આવતી હોય છે, ઘણા ખરા ઘરોમાં છાલ સાથે આ શાકને બનાવાતું હોય છે. તો જુઓ, સરસ મેં છાલ કાઢી નાખી છે. જેવી રીતે બટાકાને આપણે પીસ કરતા હોય છે એવી જ રીતે અહીંયા કોળાના પીસને એકદમ સારા નાના નાના કરી દેવાના છે. તમે એકદમ વરાળથી આ શાક તૈયાર થઈ જતું હોય છે અને ડ્રાય બી બનતું હોય છે, પણ મારે આ શાકને થોડુંક રસાવાળું બનાવવાનું હતું એટલે મેં અહીંયા થોડુંક પાણીનો ઉપયોગ કર્યો છે. હવે સારું એવું કટ થઈ ગયું છે. પછી આપણે એને પાણીમાં મસળી અને ધોઈ નાખવાનું છે. ધોયા પછી એક ચાળણીમાં આ રીતે નિતારી દેવાનું, તો સારું એવું કોળું છે એ તૈયાર થઈ જશે. અને ત્યાર પછી હવે મારે થોડી આંબલીની જરૂર હતી, તો આંબલીનો પલ્પ ઉમેરવાનો હતો. તો થોડી અહીંયા મેં 1 ચમચી જેટલી આંબલી લીધી છે. આંબલીને અહીંયા થોડું પાણીથી, ગરમ પાણીમાં થોડી આપણે લગભગ 3થી 4 મિનિટ સુધી આને ઉકાળવાની છે, તો આપણે એને જોઈએ એવો પલ્પ સારો મળી જશે. હવે આંબલી એકદમ સારી ઉકળી ગઈ છે. 3થી 4 મિનિટમાં એને સારો પલ્પ બનાવી નિતારી અને કાઢી લીધો છે. ત્યાર પછી એક કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે, રાઈ નાખી, જીરું નાખ્યું અને થોડી હિંગ નાખી છે.
અહીંયા તમને પસંદ હોય તો તમે કસૂરી મેથીનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એક સૂકું મરચું નાખ્યું છે. સૂકું મરચું ઓપ્શન છે, તમને પસંદ હોય તો ઉમેરી શકો છો, નતર સ્કીપ બી કરી શકો છો. ત્યાર પછી લસણની પેસ્ટ બી મેં આ રીતે નાખવાની તૈયારી કરતી હતી, પણ જે રાઈ અને જીરું છે એ સારું એવું કાચું હતું એટલે મેં થોડો હાથ મારો ખેંચી લીધો, કારણ કે કાચામાં આપણે લસણ ઉમેરી દઈશું તો એનું જે રાઈ અને જીરું છે એ પછી ખાતી વખતે મોંમાં આવતું હોય છે. તો સારું એવું રાઈ જીરું તતડી ગયું, ત્યાર પછી લસણની પેસ્ટ નાખી છે, પછી ડુંગળી ચોપ કરેલી નાખી છે. હવે ડુંગળી અને લસણને સારું એવું તેલમાં શેકવાનું છે. શેકાઈ જાય પછી જ અહીંયા ટામેટાને ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો આપણી લસણ એકદમ લાલાશ પડતું શેકાઈ ગયું છે. મીઠો લીમડો અને અહીંયા ટામેટાં, એક ટામેટું ઝીણું ચોપ કરેલું છે. અહીંયા મેં કોઈ ખડા મસાલાનો ઉપયોગ નથી કર્યો, ફક્ત અહીંયા એક સૂકું મરચું જ લીધું છે. સૂકું મરચું લેવાનું કારણ જ એ હતું કે મારે થોડું શાકને રસાવાળું બનાવવાનું હતું અને થોડું તીખું બનાવવાનું હતું. તો જે આ લાલ મરચું સૂકું દેખાય છે એ થોડું તીખું મરચું છે. એક જ અહીંયા બે કટકા કરીને ઉમેર્યું છે. હવે ટામેટાં સારા સતળાઈ ગયા છે, જુઓ. હવે આપણે અહીંયા મસાલા કરીશું. મસાલામાં એક ચમચી લાલ મરચું છે, અડધી ચમચી ધાણા જીરું છે, પોણી ચમચી હળદર છે અને પોણી ચમચી ગરમ મસાલો છે. રૂટીન મસાલા કરેલા છે. તમે તમારા ઘરમાં કેવું તીખું કેટલું ઓછું ખાતા હો એ પ્રમાણે તમે અહીંયા મસાલા કરી શકો છો. લગભગ આપણે અહીંયા 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. મસાલા ચડી જાય એટલું જ અહીંયા પાણી ઉમેરવાનું છે. હવે આને આપણે ઢાંકી અને થોડીવાર રહેવા દઈશું. પછી સારા એવા મસાલા ચડી જાય અને ઉપરથી તેલ ફૂટવાની તૈયારી લાગે ત્યારે અહીંયા બીજી વસ્તુને ઉમેરવાની છે. તો હવે આનું ઢાંકણું ઢાંકી અને લગભગ 2થી 3 મિનિટ આપણે આને થવા દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ તેલ ફૂટી રહ્યું છે, મસાલા સારા એવા ચડી ગયા છે. પછી સ્પેચ્યુલાથી થોડું આ રીતે મસાલાને મિક્સ કરવાનું, મતલબ કે કોઈ મોટો મોટો ભાગ રહી ગયો હોય એ આ રીતે તમે કરી શકો છો. અને તમને વધારે તીખું ના જોતું હોય તો અહીંયા તમે જે સૂકું મરચું મેં ઉમેર્યું હતું એ કાઢી લીધું છે, કારણ કે વધારે પડતું તેલમાં શેકાશે તો શાકનો તીખાશ આવી જશે, એટલે કાઢી લીધું છે મેં. ખાલી સ્વાદ પૂરતું જ અહીંયા ઉમેર્યું છે. ત્યાર પછી અહીંયા કોળું જે કાપીને આપણે તૈયાર કરીને ધોઈને રાખ્યું છે એ ઉમેરી દીધું છે. હવે મારે શાકને અહીંયા થોડું રસાવાળું બનાવવાનું હતું એટલે મેં અહીંયા પાણી ઉમેરેલું છે, પણ તમારે અહીંયા થોડું પાણી ઉમેરીને કોરું શાક બનાવી શકો છો. હવે જે આંબલીનો પલ્પ બનાવીને પાણી બનાવીને રાખ્યું છે એ ઉમેરી દીધું છે અને 1 ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. આ શાક વધારે પડતું ચરોતરનું ફેમસ છે અને વધારે પડતું ચરોતરમાં જે લોકો રહેતા હશે એને બધાને ખબર હશે કે કોળુની સબ્જી આ જ રીતે ગોળ અને આંબલીમાં જ ટેસ્ટી લાગતી હોય છે, લસણવાળી બનતી હોય છે. પણ એ તમે સૌરાષ્ટ્રમાં જે લોકો રહેતા હોય છે એને વધારે સૌરાષ્ટ્રનાને ખબર હશે કે લસણવાળું કોળાનું શાક થતું હોય છે.
તો એકદમ સરસ આપણો રસાવાળું શાક અત્યારે ઢાંકી અને લગભગ 5થી 6 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. જે રીતે બટેકાનું શાક બનાવતા હો એ જ રીતે આ કોળાના શાકને બનાવવાનું છે. તો 5થી 6 મિનિટ સુધી મારું શાક ચડી ગયું હતું, ઠંડુ થયું પછી આ રીતે સર્વ કર્યું છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. આ શાકમાં કોઈ સૂકી મતલબ કે કસૂરી મેથી નાખવાની જરૂર નથી, લીલા ધાણાય બે નાખ્યા નથી. ફક્ત તમે અહીંયા જે રીતે બટાકાનું શાક નોર્મલ બનાવતા હો એવી જ રીતે રૂટિન મસાલા સાથે તમે બનાવી શકો છો. પણ ફરક એટલો છે અહીંયા કે આમલી અને ગોળનો ઉપયોગ કરેલો છે. તો આંબલીના કારણે જે કલર છે એ બી બહુ સરસ કોળાના શાકમાં આવતો હોય છે. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવી જાય વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજની રેસીપી આપણી જે કોળાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. નેક્સ્ટ આવી જ કોઈ સરસ રેસીપી આપણે બનાવીશું. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.